ખેડૂત મિત્રો, આપણે આગળના વિડીયોમાં નારિયેળીમાં જીવામૃત નાખ્યું હતું અને એનાથી પણ આપણે જોરદાર ફાયદો થયો. હવે આજે આપણે વેકેશનનો બીજો દિવસ ખેડૂત મિત્રો. આજે આપણે પોલીસલ્ફેટ ખાતર કે પોલીસલ્ફેટ છે તો એમાં કેલ્શિયમ છે ને પંદર ટકા હોય, મેગ્નેશિયમ પાંચ ટકા, પોટાશ છે એ સાડા બાર ટકા અને સલ્ફર છે ને એ સાડા સત્તર ટકા એ, અને સાથે N P K એટલે કે વીસ વીસ જીરો તેર. નારેળીમાં જીવામૃતની સાથે રાસાયણિક ખાતર પણ આપવું જ પડે, જેથી કરીને જે આપણે ફાલ ખરે કે નાના નાના ત્રોપા થાય અને ખરે એ ખરતા અટકાવવા પડે. એટલે ખેડૂત મિત્રો, જીવામૃતની સાથે આ પણ કરવું પડે કે બે વખત આપણે બે બેરલ બસો બસો લીટરના જીવામૃતના પાહી અને ત્રણ મહિને કે ચાર મહિને એક વખત ફરતી રિંગ માથે છંટકાવ કરીએ આ N P K અને પોલીસલ્ફેટ કે જેમાં કેલ્શિયમ, સલ્ફર, મેગ્નેશિયમ અને પોટાશ હોય. તો આપણે આ બે બેગ છે, આપણે પચાસથી સાઠ નારિયેલી છે અને એમાં આ રીતના ખેડૂત મિત્રો આપણે એનો પાલ કરી નાખવાનો પહેલાં કે મિક્સ કરી દેવાનું વ્યવસ્થિત, ભેગું થઈ જાય ખાતર કમ્પ્લીટ. આ પોલીસલ્ફેટ છે, આ ભેગું થઈ જાય એટલે આ પચીસ કિલોની બેગ આવે અને આ પચાસ કિલોની બેગ છે. એટલે કમ્પ્લીટ પાલ બનાવી નાખવાનું, ભેગું કરી નાખવાનું, આ રીતના મિક્સ કમ્પ્લીટ ખાતર કરી દેવાનું કે જેથી કરીને એનું રાસાયણિક બોન્ડિંગ છે એ કમ્પ્લીટમાં કમ્પ્લીટ થઈ જાય, ખાતર એકદમ ભળી જાય. એટલે પછી છે ને ખેડૂત મિત્રો એને રિંગ માર દેવાની માથે માથે અને પછી ઇરિગેશન એટલે કે પિયત પિયત આપી દેવાનું. આ કમ્પ્લીટ હવે પાલ થઈ ગયો, એકદમ ભળી ગયું ખાતર પોલીસલ્ફેટ અને N P K. હવે ખેડૂત મિત્રો આને આપણે એક નારિયેળના છોડના ફરતે આપણે આ લઈ અને આ રીતે એક દોઢ ફૂટ જેટલું દૂર રહી એ રીતે ફરતી એકદમ ગોળાઈમાં રિંગ મારી દેવાની. એક કિલો જેટલું, બે અડધો અડધો કિલો આપી દેવાનું અને પછી વીસ કે પચીસ દિવસ પછી જે આ નારિયેળીમાં તમે દેખાય છે એમાં કાયદેસર આ રીતના ગોળ રિંગ મારી દેવાની. આ રીતના થઈ જાય ખેડૂત મિત્રો, એટલે એક દોઢ કિલો જેટલું થઈ જાય. હવે જો આ તમે જોઈ શકો કે એક મહિના દિવસ પછી આ ખાતર પછી એનું કમ્પ્લીટ તમને રિઝલ્ટ જોવા મળશે ખેડૂત મિત્રો. અને પોલીસલ્ફેટ કે જેમાં મેગ્નેશિયમ, પોટાશ, સલ્ફર એ હોય, N P K વીસ વીસ જીરો તેર દાણાદાર, અને પછી ઇરિગેશન એટલે પિયત આપી દેવાનું. ફૂલ ક્યારે ભરાઈ જવા જોઈએ, પિયત આપી દેવાનું ખેડૂત મિત્રો. આ રીતના રિંગ કરો, પછી પિયત આપો અને પછી રિઝલ્ટ જો. નારિયેળ એમાં આવે આવે ને આવે જ. જય માતાજી ખેડૂત મિત્રો.